હર હર મહાદેવ મિત્રો, તો તમારું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં સન ઓફ મહાયોગી. તો આજે આપણે સિદ્ધેશ્વર મહાદેવનું વ્રત કેવી રીતે કરવું જોઈએ તે જાણીશું અને તેનાથી શું લાભ મળે છે તે પણ જાણીશું. સિદ્ધેશ્વર મહાદેવની વ્રત કથા. એક મુનિના આશ્રમમાં કેટલાક ઋષિ મુનિઓ આશ્રમમાં કેટલાક શિષ્યો ભેગા થાય છે. તપસ્વી મુનિઓ ઊંચા આસને બિરાજમાન છે. શિષ્યો આવી આવીને ઋષિ મુનિઓને દંડવત પ્રણામ કરીને એમની સામે બેસતા જાય છે. બધા શિષ્યો બેસી ગયા પછી કેટલાક શિષ્યોએ તપસ્વી મુનિને પ્રશ્ન કર્યો, હે મહાતપસ્વીઓ, આપની આજ્ઞા હોય તો અમારે તમને એક પ્રશ્ન પૂછવો છે. મહાતપસ્વીઓ બોલ્યા, હે મુનિગણો, ખુશીથી પૂછો. અમે તમારા પ્રશ્નનું નિરાકરણ કરીશું. હે ગુરુજી, આ મૃત્યુલોકમાં એવું કયું વ્રત છે કે જે કરવાથી મનની આશાઓ ફળે છે, ઈશ્વર ભક્તિ થાય છે અને જીવનમાં અંતમાં મોક્ષ મળે છે? શિષ્યગણોનો આ પ્રશ્ન સાંભળી તપસ્વીઓ વિચારમાં પડી ગયા. થોડી વારમાં મનમાં કોઈક ચિંતન કરી બોલ્યા, આપણે જોઈએ છીએ કે આ દુનિયામાં જુદી જુદી જાતના લોકો પોતપોતાના કર્મોને કારણે દુઃખી થતા હોય છે તથા અનેક પ્રકારના આધિ, વ્યાધિ અને ઉપાધિમાં પડે છે. આનાથી તેઓ સદાય ઘેરાયેલા રહેતા હોય છે. આ સંસારના વિવિધ દુઃખોમાંથી મુક્તિ મેળવવા, એનો નાશ કરવા તથા સુખ સંપત્તિ પ્રાપ્ત કરવાનો એક સરળ ઉપાય છે અને તે છે શ્રી સિદ્ધેશ્વર મહાદેવનું વ્રત. હે મુનિવર્ય, આ વ્રત શી રીતે કરાય તે તમે જણાવો. હે શિષ્યો, આ વ્રત મહાદેવનું હોવાથી સોમવારે જ કરવામાં આવે છે. પ્રાતઃકાળમાં સ્નાનાદિથી પરવારી ભગવાનના પવિત્ર પૂજા સ્થાને ગૌમૂત્ર છાંટીને ત્યાં પાટલો મૂકવો જોઈએ. તેની ઉપર સ્વચ્છ શ્વેત વસ્ત્ર પાથરવું. તેની ઉપર સિદ્ધેશ્વર મહાદેવની તસવીર મૂકવી. આ તસવીરની પાછળ ચોખ્ખું પાણી ભરી એક તાંબાનો લોટો મૂકવો. તે લોટાની અંદર તુલસીનું એક પાન નાખવું. આ કળશ પાટલા ઉપર મૂકીને પછી કહેવું, હે શિવજી, અહીં પધારો. પછી આ પાટલા ઉપર કળશ આગળ શુદ્ધ ઘીનો દીવો કરવો. પછી દીવા આગળ એક રકાબીમાં મગફળીના દાણા અને ગોળ પ્રસાદી તરીકે મૂકવા. આ પ્રસાદના બે ભાગ પાડવા અને એક ભાગ વાટકામાં લઈ તે વાટકો કળશ પર ઢાંકી દેવો.
પછી સ્થાપનાની આગળ પલાઠી વાળીને બેસો. પછી સિદ્ધેશ્વર મહાદેવની કથા વાંચવી, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. નક્કી કરેલી માળા પૂરી થતાં ઘીના દીવા વડે મહાદેવજીની આરતી ઉતારવી. આરતી બાદ કળશમાંનું પાણી તુલસી ક્યારે અથવા વડ કે પીપળાના ઝાડે રેડી દેવું. વાટકામાં રાખેલ પ્રસાદ બધાને વહેંચી દેવો. જ્યારે રકાબીમાં રાખેલ પ્રસાદ ગાય અથવા બળદને ખવડાવી દેવો. પાણીના કળશમાં મૂકેલું તુલસીનું પાન એકટાણું કરતા પહેલા ખાઈ લેવું. આ રીતે દર સોમવારે આ વ્રત કરવું જોઈએ, પણ એકે સોમવાર વ્રત તોડવું નહીં. આ વ્રતનું ફળ અચૂક મળે છે, એટલે જ્યાં સુધી આ વ્રતનું ફળ મળે નહીં ત્યાં સુધી આ વ્રત ચાલુ રાખવું જોઈએ. જો આ વ્રત કોઈ સ્ત્રી કરતી હોય અને કોઈ સોમવાર જો એમને અડચણનો દિવસ બની જાય તો બીજી કોઈ મહિલા પાસે આ વ્રત કરાવી લેવું, પણ આ વ્રત છોડવું નહીં. આ વ્રતની ઉજવણીમાં છેલ્લા સોમવારે પણ પૂજા કરવી. કળશની આગળ શ્રીફળ મૂકવું. રસોઈમાં ગમે તે એક મિષ્ટાન બનાવી સ્થાપનાની આગળ મૂકવું. પૂજન વિધિ પૂજન વિધિ બાદ પાંચ નાના બાળકોને જમાડવા. આ બાળકોને ભણવાના કામમાં આવે તેવી કોઈપણ ચીજ વસ્તુઓ જેવી કે રબર, પેન્સિલ, ફૂટપટ્ટી વગેરે ભેટ આપવી. રોકડા પૈસા આપવા નહીં. વ્રત કરનારને બાળકો જમાડ વ્રત કરનારે બાળકોને જમાડ્યા બાદ એકટાણું કરવું. પછી સ્થાપનામાં મૂકેલ શ્રીફળ મહાદેવજીના મંદિરે મૂકી આવવું અને શ્રીફળને પ્રણામ કરી મહાદેવજીને પ્રાર્થના કરવી. શક્તિ પ્રમાણે એકી સંખ્યામાં સિદ્ધેશ્વર મહાદેવજીની પવિત્ર પુસ્તિકાની ભેટ કરવી. ઉજવણીની રાતે બાર વાગ્યા સુધી જાગરણ કરવું અને શિવ ચાલીસા અથવા શિવને લગતા પુસ્તકોનું અધ્યયન કરવું. જો આ વ્રત પૂર્ણ શ્રદ્ધા ભાવથી કરવામાં આવે તો તેનું ફળ અવશ્ય મળે છે. સંતાન વિહોણા બહેનોને પુત્ર પ્રાપ્તિ થાય છે, ગૃહસ્થી જીવનવાળાને સુખ શાંતિ મળે છે અને કુંવારી કન્યાને ઈચ્છિત વરની પ્રાપ્તિ થાય છે.